સાપડી અને શાક માટેનું મસ્તીનું શાક બનવા લાગ્યું છે અને આ બાજુ તળાઈ રહી છે સાપડી. વાહ ભાઈ વાહ. અને પછી આ બાજુ પેંડા અને ચવાણાની ડીશો ભરાવા લાગી છે. તો ચાલો. હેલો મિત્રો, ગુડ મોર્નિંગ, જય માતાજી, જય વેળાનાથ. તો સ્વાગત છે તમારું ફરીથી મારા નવા વ્લોગમાં. તો મિત્રો, હમણાંથી આપણે કસરત બંધ થઈ ગઈ છે, કારણ કે ચોમાસાના કારણે કંઈ ધાબામાંથી અવાતું નહોતું અને સવારમાં વહેલા જગાતું નહોતું, અને આપણી પારેવાને સણ નાખવાની પણ બંધ થઈ ગઈ છે, કારણ કે ચાલુ વરસાદમાં કઈ રીતે સણ નાખવી. અને બીજી બાજુ માંડવીને ખળા નીકળ્યા હતા તો પારેવા ત્યાં જઈને સીધા સણી આવતા હતા, એટલે અહીંયા કાંઈ આવતા નહોતા. પણ આજે વાતાવરણ થોડું ખુલ્લું થયું છે, તમે જુઓ. મને લાગે છે હવે આ વાદળા અને વરસાદ ધીમે ધીમે વિદાય લઈ લે છે, અને વિદાય લઈ લે તો જ સારું છે. ખેડૂતને બહુ નુકસાન થઈ ગયું છે અને ધીમે ધીમે હવે કાંઈક બીજો પાક, આ પાક લઈને બીજો પાક વાવી દેવી. માંડવીમાં તો કાંઈ ન વળ્યું, પણ આગળ જીરામાં આપણે લડી લઈશું, જોયું જાય બીજું શું. તો ચાલો મિત્રો, અત્યારે આપણે પારેવાને સણ નાખવાની છે, તો સણ નાખી દેવી. તો મિત્રો, ભાણાભાઈને વેકેશન પૂરું થઈ ગયું છે, હીરાભાઈને તો હવે જાય છે, તો આવજો, Tata, bye bye, see you, આવજો. તો મિત્રો, અત્યારે વાગ્યા છે સવા દસ અને હું અને મારા બા બે જઈ રહ્યા છીએ વાડીએ, કારણ કે મારા ભત્રીજા નિકુલના છોકરાની છઠ્ઠી છે. તો ચાલો મિત્રો, આપણે વાડી સમજાય કપા તડી ગયો ઈ. તો ચાલો મિત્રો, આજે બપોરે જમવામાં સાપડી અને શાક છે. તો ટમેટા, બટેકા અને રીંગણાનું શાક બની રહ્યું છે, મસ્ત મજાનો વઘાર થઈ રહ્યો છે મિત્રો. અને આ બાજુ તળાઈ રહી છે સાપડી, અને પછી આ સાપડી અને શાકનું આપણે સોયલું કરીને મસ્ત મજાનું ખાઈ લેવી. સાપડીનું સોયલું થઈ ગયું છે અને સાથે ડુંગળી, ટમેટા, મરચાં અને દેશી છાશ. હો ભાઈ, આજે તો ખાવામાં મજા જ મજા આવી જવાની છે. તો ચાલો મિત્રો, સાપડી અને શાક ખાવા માટે તમને ભાવે છે કે નહીં કોમેન્ટ કરી દેજો. સારું તે હું ખાઈ લઉં. હાલો.
ભાણો એના મામાને પેંડા ખવડાવે છે. લ્યો મામા, ખાઓ. મિત્રો, તમે જોઈ શકો છો, પેંડા અને ચવાણું તૈયાર થઈ ગયું છે. તો ચાલો.
ગૂગલ પિક્ચર આવતું ને વર્લ્ડ કપ.
હા, ઇન કરવાના આપણે જો સોલો રહ્યો લઈ લે.
ગૂગલ પિક્ચર
અય.
પછી કઈ હાફ તો લેવો જોઈએ ને, આને કાઢવો છે અહીંથી.
હાલે.
લક્ષભાઈ.
લક્ષભાઈ પેંડો ખાઈ રહ્યા છે. અરે ખાઈ જા.
ખાઈ જા. હાલે હવે, હાલે હાલે.
ડાયાબિટીસ કંટ્રોલ મારે
હા.
નથી ખાવો એને, એ નથી. આજના વિડીયોમાં આટલું જ તે. આ વિડીયોને લાઈક કરી નાખજો, નવા હો તો સબસ્ક્રાઈબ કરી નાખજો. ચાલો મળીએ નવા વિડીયોમાં કાલે, ત્યાં સુધી બાય બાય, રાધે રાધે, જય માતાજી.